મિત્રો, કેમ છો? મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. મારા બ્લોગ જોવા માટે લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખજો મારા ચેનલને. Vijay Dabhi 544 ચેનલનું નામ છે. ઓર કયો, કેમ છો બધા ભાઈ, મારા મિત્રો? અમારે તો ઓફિસે છે ને આમળા વાળી હાલે છે, બધા આમળા જ ખાય છે. હે, કેટલા કેટલા લાવ્યો હતો? 300 ગ્રામ.
20ના.
20ના 300 ગ્રામ છે ભાઈ, સસ્તા છે.
કિલો.
80ના કિલો સસ્તા આમળા છે ભાઈ. આમળા ખાઓ, શિયાળાની સિઝન, આમળા સારા. આમળા ખવાય, સફરજન નો ખાતા, ભૂલ ચૂકે છે, અંદરથી કાળા નીકળે છે, ગમે એટલા મોંઘા લ્યો. જો આમળો, દેશી આમળો.
એકદમ ઓર્ગેનિક વાડીનો આમળો.
ફૂલ જ્યુસી, રસ ભરા, ફૂલ રસ ભરા આમલા એ ભાઈ. કમેન્ટ કરો કોઈ કોઈ આમળા ખાધેલા છે મારા મિત્રો. તો આમળા ખાય છે જોવો. આ તમારે કામ કરવા નથી આવતા, ફોન જોવા જ આવે છે. આ ભાઈ ફોન જ જોતો હોય, એ અમારે કામ કરવા નથી આવતો, એ ભાઈ ફોન ઘુમડવા જ આવે છે.
અવતાર ચાલુ કરીને બેઠો છે.
હે?
અવતાર ચાલુ કરીને બેઠો.
અવતાર અવતાર જોવે છે, પણ પગારે છે ને એને ઓતાર આવી જવાનો છે. અવતારમાંથી અવતાર. હીરામાં મંદી એટલી છે ને એ ભાઈ પાછા ઉપર જતા ફોન જોવે છે ભાઈ. આમળા શરીર માટે સારા છે, એમ તુર આવે પણ મજા આવે ખાવાની.
એમાં જો મીઠું મરચું લગાડીને ખાધું હોય ને ભાઈ, તોર મજા આવે. આમળા આંબળા મને આમળા ભાવે નહીં, પણ હું આ પહેલી વાર ખાવ સૌ. હા, બહુ તુરો આંબલો છે ભાઈ. ઘડક તુરું લાગે, પછી છે ને નોર્મલ જ લાગે, જેવું હતું એવું ને એવું.
પછી મજા આવે.
પછી મજા આવે. મારા બ્લોગમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. લાઈક સબસ્ક્રાઈબ ન કરો તો કાંઈ નહીં, કમેન્ટ ન કરો તો વાંધો નહીં, પણ આખો વિડીયો આખો જોઈજો. આંબલા તેરી. કોઈને હીરા શીખવા હોય તો કહેજો ભાઈ, કમેન્ટ કરી નાખજો. હીરા જેને શીખવા હોય ને આપણે શીખવાડી દેવું હીરા. હીરા કરતા છે ને દાડીએ જવું સારું. હા, દાડિયા ઉયા જજો ભાઈ, હીરામાં ન આવતા.
ટૂંક સમયમાં ધંધો બંધ થઈ જવાનો છે.
હા, હતા બધા શેઠિયા બધા હપન હપીને બે ગયા છે, ભાવ ઘટાડી દીધા છે. સીઓડીમાં કે કાંઈ મળતું નથી કે અમને.
હા, મફત ના છે હીરા, મફત ના એમ કરે કા.
મજૂરી માથે પડે છે એમ કે છે. સીઓડીના હીરા આવ્યા ને. તો મારું એટલું કહેવાનું છે મારા મિત્રો, શેઠિયા હપી ગયા તો કારીગરને હપતા ન આવડે ભાઈ. હપી જાવ કારીગર બધા. હાલો આપણે સુરત જેવા કરવી. સુરતમાં કેમ બધા હપી ગયા હતા.
કાપીને કાપીને આમાં નાખી આ કુહેલા છે કે?
હા, સાચું.
હા, શું તોય ખાઈ જવા છે.
મારા મહિને 7,000 વધે. 500 રૂપિયા ઉપાડવા હોય અને 7,000 હાથમાં આવે. આવું છે ભાઈ, હાલ્યા રાખે.
ઢાંકણું ખોલ્યું તો હલી ગયો
હું હલી
હીરો. લાગે શેઠને કામ નહીં થવા પડશે.
મોટા મોટા વટોણાની ફાઇટ જવડા હીરા આવે, ક્યાંથી કામ થાય?
જો આમ દેખાડું, આમ જો, થોડા મોટા હીરા આવે જો.
હાલો મિત્રો, હું તમને હીરા દેખાડું તો આમ જો કવડા હીરા આવે છે. તમે પછી કોમેન્ટ કરો કે હીરામાં કામ કરાય, ઓછી મજૂરી કામ કરાય કે ન કરાય, તમે મને કહો, કમેન્ટ કરો.
હીરા દેખાડો ભાઈ, હીરા.
વાયલું નહીં થાય.
નહીં, આગળ જ રાખવાનું. જોવો મિત્રો, થોડા હીરા આવે છે મોટા મોટા.
બોલતા શીખી જજો પછી.
હે,
બોલતા શીખી જજો એમ. બ્લોગ ઉતારવાનું શરૂ કરી દે.
જોઈએ ને મિત્રો, કેવડા હીરા આવે છે. મોટા વટોણાની ફાઇટ જવડા હીરા આવે છે.
સીધા ખાંડમાંથી સીધા કારખાને પકડે.
હા, શેઠને એવું લાગે મને કે શેઠને ખાંડ, હા, હીરાની ખાંડ હાથ આવી ગઈ.
આને પાછો મૂકી દેવામાં આવશે. બહુ મોટા હીરા આપણે નથી માંગતા.
કમેન્ટ કરજો કેટલા હીરાવાળા મારો બ્લોગ જોવે છે મારા પર. શેઠિયા હપી ગયા છે એવું લાગે મને હવે.
અમુક અમુક ઠેકાણે ટીચિંગમાં ભાવ શું છે ખબર ભાઈ? 45 પૈસા. વિચાર તો કરો, એમાં શું કમાઈ લેવું? અત્યારે હવે શેઠિયા કમાય છે બધા.
અહીંયા કારીગર બેઠો કઈ રીતે હોય છે?
ના એમ છે ને, કારીગર બિચારાને કઈ મળે નહીં તો બિચારો કારીગર બેઠો જ રહે ને ત્યાં. એવું છે ભાઈ. પછી તમારે આમળા 20 રૂપિયાના આમળા લાવીને ખાવા જ પડે ને.
નાસ્તો કરવાના પૈસા નીકળી જાય કા?
હા, નાસ્તા કરવાના પૈસા ન વધતા.
લાઈવ ચાલુ.
બ્લોગ ઉતારું છું ભાઈ,
ને હાલટું ચોટી જાય.
તો હું આ નેટનો ઉપયોગ જ નથી કરતો. તો ચાલો મિત્રો, મારા બ્લોગમાં અહીંયા લગીને તે બ્લોગમાં ન હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ. ચાલો.